નમસ્કાર દર્શક મિત્રો, હું Ashwin Rathod, ઉપનામ સ્વયંભૂ. આજે મારી નવી ગઝલ લઈને આવ્યો છું તમારી સમક્ષ, જેનું શીર્ષક છે તારા નામની ગઝલ થવું ગમે મને. કે તારા નામની ગઝલ થવું ગમે મને ને તારા કંઠે કઠસ્થ થવું ગમે મને. એક એક શબ્દના તાતણે બંધાવું ગમે મને ને બંધાયેલા શબ્દોના તાતણેથી ગૂંથાવું ગમે મને. તારા સુહાસ ભર્યા શબ્દોથી પ્રફુલ્લિત થવું ગમે મને ને પુનઃ સ્થાપિત તારા શબ્દોના કોયડામાંથી પસાર થવું ગમે મને. રચનાઓ રજૂ કરવાની તારી શૈલીમાં ભાવ વિભોર થવું ગમે મને ને કોઈ સમજે કે ના સમજે મને, પણ મને દરેક શૈલીમાં સાંભળવું ગમે તને. એક જ સ્વર અને તાલમાં લખવું ગમે મને ને તારી અને મારી વાત થકી બંધાતી ગઝલથી, ને તારી અને મારી વાત થકી બંધાતી ગઝલથી સ્વયંભૂ વિષયાભિમુખ થવું ગમે મને. ને તારા નામની ગઝલ થવું ગમે મને ને તારા કંઠે કઠસ્થ થવું ગમે મને. એક એક શબ્દના તાતણે બંધાવું ગમે મને. નમસ્કાર, અસ્તુ.